નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક 5 જાન્યુઆરી 2025 તારીખ 10/1/2025ના રોજ લેવાયેલ જે એકમ કસોટી છે તો એનું પ્રશ્ન બેંકનું સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી તમને મળતી રહે. તો કયા કયા પ્રકરણ સમાવેશ છે? તો પ્રકરણ 8 અને પ્રકરણ 9 છે એનો સમાવેશ થયો છે. ચાલો, ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ ક્વેશ્ચન બેંક છે. તો હા મિત્રો, ઓરિજિનલ ક્વેશ્ચન બેંક છે. પહેલાં તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. હા, આની PDF પણ તમને ઓરિજિનલી મળી જશે, ક્યાંથી મળશે એની ચર્ચા આગળ કરું. ચાલો, જો આ પ્રશ્ન આપણો 2 છે. પછી નેક્સ્ટ જોઈએ વિભાગ બી, જેમાં 4 ગુણના દાખલા છે. વિભાગ સી 3 ગુણના દાખલા છે ભાઈ, રેડી ને? વિભાગ ડી 4 ગુણના દાખલા છે. તો આ આપણો આખું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. રેડી? ચાલો, તો હવે આપણે વાત કરીએ વિભાગ એ થી શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન આપને આપેલો છે વિભાગ એમાં. ચાલો, શું આપ્યું છે? તો કે ખરા ખોટા છે એ જણાવવાના છે. ખરા ખોટા જણાવો. તો સાઇન 30 અંશ બરાબર 1/2 છે, તો વિધાન કેવું છે? ખરું. બીજો સવાલ છે, દરેક એની કિંમત માટે સાઇન એ બરાબર કોસ એ થાય, તો વિધાન કેવું છે? ખોટું છે. થીટા માપવાળા કોઈ પણ એક ખૂણા માટે સાઇન થીટા બરાબર 4/3 શક્ય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ચોથો સવાલ છે, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે, વિધાન કેવું છે? ખરું. અને પાંચમો સવાલ છે, સાઇન એ વત્તા બી બરાબર સાઇન એ વત્તા સાઇન બી થાય, તો વિધાન કેવું છે? ખોટું છે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ સાઇન થીટા અને કોસ થીટામાં અમને ક્વેરી છે, ખબર નથી પડતી. આ સિવાય ટૂંક સમયમાં જે દ્વિતીય પરીક્ષા આવવાની છે તો એનું શું, બોર્ડની અમને ઉપાધિ છે, તો બધું મિત્રો તમારું સોલ્યુશન લાવી દઉં. ચાલો જુઓ, તો પહેલાં તો જે દ્વિતીય પરીક્ષા આવવાની છે ટૂંક સમયમાં, એના નવા માળખા પ્રમાણે 30 કરતાં પણ વધારે આ બધા જ વિષયના પેપરો અને એનું સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ગયું છે. રેડી? આ સિવાય તમારો પ્રશ્ન એ છે કે સાહેબ હજી ગણિતમાં અમને ડાઉટ છે, તો જુઓ, ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ તમામ ટોપિકના વિડીયો લેક્ચર સાથે કલ્પેશ સરનો અને સાગર સરનો. રેડી? હા, ગણિતમાં કલ્પેશ સર છે અને વિજ્ઞાનમાં સાગર છે, તો એનું છે એ સંપૂર્ણ અભ્યાસક્રમ સાથેનો છે એ ત્યાં મુકાઈ ગયો છે આપણી ચેનલમાં. આ સિવાય જેને બોર્ડનું ટેન્શન છે સર બોર્ડમાં, તો બોર્ડ માટે જુઓ કુલ 90 કરતાં પણ વધારે સાહેબ એટલા બધા. હા, કેમ? તો કે જુઓ IMP પ્રશ્નપત્રનું સોલ્યુશન છે પ્લસ પ્રેક્ટિસ પેપરો પણ છે, એટલા માટે બંનેથી 90 પ્લસ છે. રેડી? બેઝિક ને સ્ટાન્ડર્ડ બધાનો સમાવેશ એમાં થાય છે. તો આ બધું તમને મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. પ્લે સ્ટોરમાં જવાનું, સર્ચ કરવાનું Ved Digital Education, આવું પેજ આવે, ઓપન કરી દેવાનું. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ OTP કરશો, 4 આંકડાનો OTP આવે એટલે નાખી દેશો, તમે લોગિન થઈ જશો. આવું પેજ આવશે. અહીંયા તમારે પેડ કોર્સમાં જવાનું, ત્યાં તમને ધોરણ 10નું એક ફોલ્ડર છે, ત્યાં જશો એટલે ત્યાં તમને બધું જ મળી જશે. સ્ક્રોલ કરશો એટલે રેડી. હા, અહીં શોર્ટ એક્ઝામ પેપરમાં આની ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે ટૂંક સમયમાં. અને હા, તમે જે દ્વિતીય પરીક્ષાના પેપરનું પીડીએફ મોકલશો સારી, એ આપણે અહીંયા મૂકી દઈશું ફ્રીમાં. અને અહીંયા તમે જશો તો ધોરણ વાઇઝ તમારે ધોરણ 10ના વિડીયો જોવો હોય તો ત્યાં વિષય વાઇઝ તમે વિડીયો જોઈ શકશો ફ્રીમાં. રેડી? હા, ઇન શોર્ટ મિત્રો, ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધી પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈએ આપણે શું કહે છે કે ભાઈ યોગ્ય જવાબ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો સવાલ છે, જો ટેન એ બરાબર કોટ બી બરાબર હોય તો એ પ્લસ બી બરાબર કેટલું થાય? તો કે 90 અંશ. જો થીટા લઘુકોણનું માપ હોય તો √3 sine theta cos theta બરાબર કોસ થીટા, તો થીટા બરાબર કેટલું થશે? તો 30 અંશ થશે. Tan square A minus sec square A બરાબર કેટલું થશે? તો કે -1. જો સાઇન એ બરાબર 3ના છેદમાં 5 તો ટેન એ બરાબર તો કેટલા થશે? 3ના છેદમાં 4. મિત્રો, ઉતાવળમાં કોઈ પ્રશ્નમાં છે બોલવામાં કે ભાઈ છે પ્રશ્ન જવાબમાં છે ભૂલ થઈ જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી શકો છો, જેથી તમારી કોમેન્ટ છે એ પિન કરી દઈએ. રેડી? એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે ભાઈ આમાં આ પ્રશ્નનો જવાબ આવશે. અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો ગુણ રેડી. ચાલો, કોસ 45 બરાબર કેટલા થશે? તો કે એમાં આવશે 1ના છેદમાં √2. ચાલો હવે નીચેના વિધાનો પસંદ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો સવાલ છે, કોસેક થીટા બરાબર √2 તો ટેન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા છે, તો કેટલું થશે મિત્રો? તો કે 1 થશે. કેટલું? 1. બીજો સવાલ છે, એ સાઇન થીટા બરાબર 3 અને એ કોસ થીટા બરાબર 4 હોય તો એ બરાબર કેટલા થશે? તો કે ભાઈ એ બરાબર થશે 5. ત્રીજો સવાલ, ટેન થીટા બરાબર 5ના છેદમાં 12 તો કોસ થીટા બરાબર તો કે 12ના છેદમાં 13. ચાલો નેક્સ્ટ ચોથો સવાલ જોઈએ. 1ના છેદમાં કોસેક સ્ક્વેર થીટા માઇનસ 1 બરાબર તો કે એનો જવાબ શું આવશે મિત્રો? Tan square theta. અને જો એ બરાબર 30 અંશ હોય તો કોસ 2aનું મૂલ્ય તો કેટલું થશે? 1/2 થશે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ કેમ જવાબ આવ્યો, કેવી રીતના આવ્યો? તો મિત્રો એ બધી જ આપણે ચર્ચા છે એ ક્યાં કરી ગયા છે સર, જ્યારે તમને આ વિડીયો સમજાવેલા છે. રેડી? એમાં બધી જ ચર્ચા કરી ગયા છે. રેડી? એટલે તે જો હજી તમારે આ કોસેક થીટા અને સાઇન થીટાવાળા ચેપ્ટર જોવાના બાકી હોય તો ત્યાંથી તમે જોઈ શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. ચાલો હવે વિભાગ બી આપેલો છે, દાખલા છે, એની ચર્ચા આપણે આગળ કરીએ, કઈ રીતના આપણે એનું સોલ્યુશન કરીશું. પછી આગળ પહેલાં ટૂંકો પ્રશ્નો લઈ લઈએ. આ વિભાગ સી છે, 3 ગુણના દાખલા છે, પ્રશ્ન 2 છે આવેલો. રેડી? ચાલો જોઈએ પ્રશ્ન 2, એમાં વિભાગ એ આપેલો છે, તો એની ચર્ચા કરીએ આપણે. તો પહેલો સવાલ છે ખરા ખોટા છે, તો એની ચર્ચા કરીએ. તો પહેલો સવાલ, ટાવરના પડછાયાની લંબાઈમાં ઘટાડો થાય તો તેનો ઉચ્છેદ કોણનું માપ વધે છે, તો વિધાન કેવું છે? ખરું.
બીજો સવાલ છે, જ્યારે નિરીક્ષણ હેઠળના પદાર્થને ક્ષિતિજ રેખાની નીચે હોય ત્યારે દ્રષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતો છે ખૂણો એટલે અવરોધ કોણ. તો એ વિધાન કેવું છે? ખરું. ટાવરની અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય તો તે ટાવરની ટોચના સૂર્ય સાથેનો ઉચ્છેદ કોણ 30 અંશ થાય. તો વિધાન કેવું છે? ખોટું. કાટકોણ ત્રિકોણમાં એક લઘુકોણનું માપ 30 અંશ છે, તો આ ખૂણાની સામેની બાજુની લંબાઈ તેના કર્ણની લંબાઈ કરતાં અડધી થાય. તો વિધાન કેવું છે? ખરું. ચાલો નેક્સ્ટ પાંચમું જોઈએ. 3 મીટર લંબાઈની નિસરણી દિવાલને ટેકવી મૂકી છે. જો નિસરણીની નીચેનો છેડો દિવાલથી 1.5 મીટર દૂર હોય તો નિસરણી જમીન સાથે 60 અંશનો ખૂણો રચે. તો વિધાન કેવું છે? ખરું. ચાલો નેક્સ્ટ હવે જોઈએ ઉચ્છેદ કોણની વ્યાખ્યા આપેલી છે. તો ઉચ્છેદ કોણમાં હું બોલી જાઉં છું, તમે સાંભળી શકો છો. નિરીક્ષણ હેઠળના પદાર્થની ક્ષિતિજ રેખાથી ઉપર હોય ત્યારે દ્રષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતા ખૂણાને શું કહેવાય? ઉચ્છેદ કોણ કહેવાય છે. નેક્સ્ટ સવાલ છે, જ્યારે એક વ્યક્તિની ઊંચાઈ અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય ત્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ ખાલી જગ્યા હોય તો કેટલો હોય? 45 અંશ. ત્રીજો સવાલ, એક ટાવરની ઊંચાઈ 15 મીટર છે અને તેની ટોચ સૂર્ય સાથે 45 અંશનો ખૂણો બનાવે છે, તો તે ટાવરના પડછાયાની લંબાઈ શોધો. તો કેટલી થશે? 15 મીટર. ટાવરની ઊંચાઈ અને તેના પડછાયાની લંબાઈનો ગુણોત્તર 1:√3 છે, તો સૂર્યના ઉચ્છેદ કોણનું માપ ખાલી જગ્યા થશે, તો 30 અંશ થશે. પાંચમો સવાલ, સૂર્યનો ઉચ્છેદ કોણ સવારે 8 કલાકે એક્સ અને 0 કલાકે વાય હોય તો ખાલી જગ્યા શક્ય બને, તો કે એક્સ લેસ ધેન વાય બને છે. નેક્સ્ટ આગળ વધીએ, આપણે વિભાગ બીની ચર્ચા કરીએ. ચાલો, તો કે વિભાગ બીમાં આપણે દાખલા આપેલા છે, દરેકના 2 ગુણ આપેલા છે. રેડી? હા, વિડીયો પોઝ કરીને તમે જોઈ શકશો. નેક્સ્ટ એવી જ રીતના આપણે શું આપ્યું છે? વિભાગ સી, દરેકના કેટલા છે? 3 ગુણ છે. અને એ રીતના વિભાગ ડી, જે દરેકના 4 ગુણ છે. તો મિત્રો, આ આપણી છે ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી. હવે આપણે આ વિડીયોમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીએ. રેડી? ટૂંક સમયમાં આપણે ફરીથી સંપૂર્ણ જે દાખલાઓ છે એનું ટાઈપિંગ સાથે અથવા સોલ્યુશન સાથે છે એ ફરીથી એક વિડીયો બનાવીશું, જેમાં બધું જ છે એ મળી જશે તમને. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો અને સંપૂર્ણ સોલ્યુશનની ટાઈપિંગ સાથેની પીડીએફ અથવા તો આ કોઈ પણ પેપર સેટની પીડીએફ કે અથવા મટીરિયલ જોઈતું હોય તો બધું જ તમને પેઇડ કોર્સમાં ધોરણ 10ના ફોલ્ડરમાં મળી જશે. તો ત્યાંથી તમે મેળવી લો અને સારા પરીક્ષામાં છે એ ગુણ મેળવો અને તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. અને હા, એસએસનો પણ વિડીયો છે એકમ પ્રશ્ન બેંકનો મુકાઈ ગયો છે, તો એ પણ તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. Thank you.